મારા કિચનમાં તમારા બધાનું સ્વાગત છે. આજે હું બનાવી રહી છું સુખડી. તો મેં એક વાટકી ઘી લીધું. હવે આપણે જે વાટકીમાં ઘી લીધું એ જ વાટકીથી આપણે બધું જ માપ લેવાનું, એટલે આપણે એક વાટકી સેટ કરી દેવાની. હવે મેં ગેસ ચાલુ કર્યો અને કઢાઈ મૂકી. હવે કઢાઈમાં મેં એ વાટકીવાળું ઘી ઉમેરી દીધું અને મેં ઘઉંનો લોટ જે આપણે રોટલી બનાવીએ ને એ લોટ મેં 2 વાટકી લોટ લીધો. હવે મેં ઘી અને લોટને મિક્સ કરી નાખ્યું. આપણે એક વાટકી ઘી લઈએ તો 2 વાટકી લોટ લેવાનો, એ જ માપેથી આપણે સુખડી બનાવવાની, એટલે આપણી સુખડી સારી બને. હવે આપણે ધીમા ધીમા તાપે એને શેકવાનું. લોટને ધીમા ધીમા જ તાપે શેકવાનું, કે નહીંતર ફૂલ રાખીએ તો આપણો લોટ બળી જાય અને આપણી સુખડી સારી ના બને, એટલે એને ધીમા ધીમા તાપે શેકવાનું. આપણો લોટ શેકાતા લગભગ 12થી 14 મિનિટ સુધી થવા દેવાનો એને. આપણો લોટ ને એ સરસ ઉપર ઘી તરે અને એને શેકાય એટલે એની સુગંધ આવે ત્યાર ઘડી એને શેકે જવાનું. હવે આપણો લોટ શેકાઈ ગયો સરસ અને ઉપર ઘી પણ તરીને આવી ગયું સરસ અને સુગંધ પણ બહુ મસ્ત આવી છે અને એકદમ પોચો થઈ ગયો સરસ હલકો, એટલે આપણો લોટ કમ્પ્લીટ શેકાઈ ગયો છે. હવે મેં અંદર 3 ચમચી દૂધ નાખ્યું. દૂધ નાખવાથી આપણી સુખડી સોફ્ટ બને છે, એટલે મેં 3 ચમચી દૂધ નાખ્યું અને એને મિક્સ કરી અને થોડું થવા દીધું.
હવે દૂધ થોડું થોડું બધું બળી ગયું છે, એટલે આપણે હવે ગેસ બંધ કરી દેવાનો અને ગોળ નાખવાનો. એક વાટકી ઘી લીધું હતું તો એક વાટકી ગોળ લેવાનો અને બે વાટકી ઘઉંનો લોટ લેવાનો. એ રીતે જ સુખડી બનાવવાની અને ગોળને છીણીને જ લેવાનો, એને કતરી નાખવાનો અને પછી જ એને નાખવાનો. ગોળને બરોબર મિક્સ કરી દેવાનો લોટની અંદર. હવે મિક્સ થઈ ગયો સરસ. હવે મેં એક થાળી લીધી અને થાળીની અંદર મેં એક ચમચી ઘી નાખ્યું અને મેં સારી રીતે થાળીમાં બધે લગાવી દીધું ઘીને. હવે કઢાઈમાંથી એ મિશ્રણને મેં થાળીમાં લઈ લીધું અને એક વાટકી લીધી અને વાટકીની મદદથી મેં થાળીમાં સરસ તેને મિશ્રણને દબાવીને સરસ સેટ કરી દીધું. સરસ હવે સેટ થઈ ગયું. હવે મેં થોડીક વાર તેને મૂકી રાખી ઠંડી થવા. હવે પછી મેં થોડી વાર જોયું તો ઠંડી સરસ થઈ ગઈ હતી. પછી મેં એના પીસ પાડ્યા અને એક ડીશમાં કાઢી દીધા. સરસ મસ્ત સુખડી બની છે. કેવી લાગે છે સરસ ડીશમાં? મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવી સુખડી બની છે સરસ. હવે હું એક કટકો તમને લઈને બતાવીશ કે કેટલી સોફ્ટ બની છે સુખડી. તો સરસ મસ્ત સોફ્ટ સુખડી બની છે. આવજો.